તો જય મહારાજ મિત્રો, એક વાર ફરીથી સ્વાગત છે તમારું એક નવા વ્લોગની અંદર. તો મિત્રો, આજે આપણે આવી ગયા છે નડિયાદના બસ સ્ટેન્ડ છે. બસ સ્ટેન્ડની એક્ઝેક્ટ બહાર આવેલું છે ગંગા ગાયત્રી
એ જે સહી પકડે, સહી પકડે.
હા, ગંગા ગાયત્રી પાવભાજી અને પુલાવની અંદર.
પાવભાજી અને પુલાવ.
તો મિત્રો, અમારા કિશનથી કંઈક સંપર્ક કરી રહ્યા છે, તો જોઈએ હવે શું સંપર્ક કરે.
હા, અને આજે છે બુધવાર, તો શું કહેવા માંગશો?
તો આજે બુધવાર છે તો બધા ભેગા થયા છે, બરોબર? જોરદાર આવી ગાડી, ચાર ચંડા.
ચંડાલ ચોકડી, ચંડાલ ચોકડી ભેગી થઈ જાય છે
અને અત્યારે પાવભાજી ખાવા માટે આ છે રેલવે સ્ટેશન. આપણે ગંગા ગાયત્રીની બેસ્ટ પાવભાજી જોરદાર આજે ટેસ્ટ કરવાના છે મિત્રો.
નડિયાદ. જોરદાર
અહીં તો હે- હોય છે જ બેસ્ટ, પણ આજે મોજ મિત્રો સાથે કરવા નીકળ્યા છીએ.
કરે.
શું કહેશો જીગરભાઈ?
હા, બહુ દિવસ પછી મળ્યા છે.
હા, આમાં મારે પણ લગભગ મહિના ઉપર થઈ ગયો ટાઈમ, પછી એમની જોડે મુલાકાત થાય છે કેબીસી ની ટીમ જોડે. ઘણા ટાઈમ પછી મળવાનું થયું છે, ઘણું સારું લાગ્યું. છગનભાઈ, અમારા કિશનભાઈ, બ્રિજેશભાઈ, અને આજે
એમ નહીં, પણ જયારે આપણે પેલું જયરામ ભજીયાનો એક વીડિયો બનાવ્યો હતો, એ ટાઈમ આપણે એક વ્લોગ મૂક્યો હતો, એની અંદર હજુ એમને બાકી છે, હજુ કઈ મેળ પડ્યો.
હા, હજી રિક્વાયરમેન્ટ નથી આવ્યો સારી એવી.
હા, તો
હા, એક મસ્ત વાત કહેવાની કે અમે પાવભાજી ખાઈ લઈએ પછી આઈસ્ક્રીમ ખવડાવવાની મેં વાત કરી છે, તો
હા,
અચ્છા, એ તો જો કે મને ખબર જ નહીં, પણ ડાયરેક્ટ જ બોમ્બ ફોડ્યો છે આજે, પણ આપણે પૂરો કરી દઈશું.
એના પછી આઈસ્ક્રીમ બી એક ખવડાવ. એ એ મજાક કરે છે, એ શું છે, ખવડાવે છે પણ કોઈને કહેતા નથી. એવા દિલદાર, એમને દિલ સમુદ્ર.
એ- એમ કરીને મને થોડો ગોર ચોટાડી દીધો.
એટલે આઈસ્ક્રીમ ખવડાવવાનું તો પાક્કું જ છે. આમનું કેવું છે ખબર? નેકી કર ઓર કુએ મેં ડાલ, હા, દરિયા મેં ડાલ, પેટ મેં ડાલ.
ના ના, નેકી કર પેટ મેં ડાલ.
એટલે આઈસ્ક્રીમ ખવડાવ. પાછા કેવું કે તમે પાછા બીજા વિડીયો તમે એવું કહો કે અમને ખવડાવે, એટલે
તો વાંધો નહીં, હું એમને ચેનલની લિંક નીચે આપી દઈશ.
અને જેને ખાવી હોય ને એ આવી જજો.
હા, ચેનલની લિંક નીચે આપી દઈશ, તો તમે કોન્ટેક્ટ કરી લેજો એમનાથી.
ગૂગલ પે કરી દેશે તમારો.
હા, અને તમે બારકોડ મોકલશો તો ગૂગલ પે કરી દેશે, એટલા દિલદાર છે.
હા, સ્પેશિયલ કોઠીનો આઈસ્ક્રીમ.
અમારી ચેનલ છે જેપી ફૂડ વીડિયો.
એ પેલા એમના આપણે કોનું
એ નહીં, કશું નહીં કરતા, એ ખાલી ટ્યુશનમાં જાય.
હા,
આપણે કોનું ડભોઈ વાળાનું.
ડભોઈ વાળાની જોરદાર
હા, ડભોઈ વાળા અમારા ખાસ મિત્ર છે સાહિલભાઈ, એમનું આઈસ્ક્રીમ બહુ પ્યોર હોય છે, અમૂલ દૂધમાંથી જ બનાવે છે.
અને તમે પણ એ જગ્યાનો ખાધું હોય તો કોમેન્ટ કરજો હો, ત્યારે આઈસ્ક્રીમ તમને કેવો ગમ્યો.
અને અમારા યુટ્યુબ ની શું કહેવાય ડિસ્ક્રિપ્શનમાં અમારા ચારેયની.
ત્યાં લિંક મળી જશે.
ચેનલની લિંક તમને મળી જશે, તો ચોક્કસથી ચેનલ
અને જો અમે તો પાછા મોસ્ટ ઓફ તમે તમે શું કહેવાય અમારા વીડિયો જોશે ને તો કદાચ પ્રેમ પ્રેમ થઈ જાય, પણ એ કશું કામનું નહીં. આ ભાઈ જોડે કદાચ પ્રેમ થાય તો કામનું, બાકી અમે તો ત્રણેય પરણેલા છે,
ઠીક છે, પણ એટલે
એટલે હવે તો ખોટી અમારા પર નજર ના બગાડતા. હા હા
સાઈડમાં રહેવાનું.
ચોક્કસથી મિત્રો,
પેલું સીધી લીટી.
ચોક્કસથી મિત્રો, આવાને આવો ને આવો પ્રેમ છગનભાઈની ચેનલમાં આપતા રહેજો અને ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરજો અને આવા ને આવા તમને સારા કોન્ટેન્ટ તમને.
આપણે ટેસ્ટ કરેલી.
હા, અને હવે અમારી પાઉંભાજી તૈયાર થઈ રહી છે. પાઉંભાજી અને પુલાવ આજે પહેલા રિવ્યુ કરીશું અને પછી ટેસ્ટ કરીશું પછી.
હા, એનો વીડિયો કઈ ચેનલમાં આવશે તો?
હા,
તો આ મિત્રો, અંદર જે એનાથી પહેલા તમને લોકેશનની વાત કરું, એ જે સામે દેખાયું એ છે નડિયાદનું રેલવે સ્ટેશન. અને નડિયાદના રેલવે સ્ટેશનથી સરદાર પટેલના સ્ટેચ્યુ બાજુ જઈએ એટલે ત્યાં વચ્ચે આવે એસબીઆઈ બેંકની જે મેઇન બ્રાન્ચ, એની એક્ઝેક્ટ સામે આવેલું છે ગંગા ગાયત્રી પાઉંભાજી એન્ડ પુલાવ સેન્ટર. તો મિત્રો, હવે આપણે અંદર જઈએ અને એને કાકા સાથે વાત કરીએ. તો ચાલો. જય મહારાજ સાહેબ, શું નામ તમારું?
જય મહારાજ. વસંતભાઈ.
તો આપણે જે પાઉંભાજીની લારી છે એનું નામ શું છે?
ગંગા ગાયત્રી પાવભાજી અને પુલાવ.
અને આપણે અહીં પાઉંભાજી અને પુલાવનો ભાવ શું છે?
પાવભાજીના છે નેવું રૂપિયા બે પાવ અને પુલાવના છે નેવું રૂપિયા.
અને આપણે ત્યાં પાર્સલની સુવિધા ખરી?
પાર્સલ બી આલીએ છે.
અને એનો કોઈ એક્સ્ટ્રા ચાર્જ ખરો?
ના, કોઈ ચાર્જ નહીં.
અને જે આપણું ફૂડ છે એ ઓનલાઈન પ્લેટફોર્મ જેમ કે સ્વિગી અને ઝોમેટોમાં ખરું?
ઓનલાઈન ઝોમેટો અને સ્વિગીમાં છે અને છ સાત વર્ષ થઈ ગયા આ સુવિધા હાલતા હાલતા.
આપણે એ લારી છે અહીં કેટલા વર્ષથી છે?
પચીસ વર્ષ થઈ ગયા સાહેબ.
આપણે અહીં લારી ઊભી રાખવાનો ટાઈમિંગ શું છે?
લારીનો ટાઈમ પાંચ થી બાર વાગ્યા સુધી.
અને આપણા ફોલોવર મિત્રોને આવવું હોય તો એનું લોકેશન બતાવી દો ને.
લોકેશન છે, તમે જોઈ લો, અહીં સરદાર સ્ટેચ્યુ છે અને આ બાજુ રેલવે સ્ટેશન, એની વચ્ચે છે એસબીઆઈ બેંક છે અને ટાઉન પોલીસ સ્ટેશન છે એની સામે.
ઓકે, જય મહારાજ.
જય મહારાજ.
તો મિત્રો, હવે આપણે ટેસ્ટ કરીએ છીએ. અને હવે પીપી ગયા છે જમી કેવું ટેસ્ટ?
એક નંબર ટેસ્ટ મિત્રો. પાવભાજી પણ ખાધી, પુલાવ પણ એક નંબર ટેસ્ટ. હવે ઉપર જે પનીર અને ચીઝ નાખીને બસ ચોક્કસ મુલાકાત લેવા જેવી છે.
મોજ પડી ગયા,
શું કહો તમે?
મોજ પડી ગયા, પાકું પાકું હોય.
આપણા ફોલોવર મિત્રો અહીંયા આવે તો
અરે મોજ પડી જશે એમ, મોજે દરિયા.
તમારે શું કહેવું?
એકદમ જોરદાર. અમે પુલાવ ખાધો, પાઉંભાજી ખાધી, એકદમ જોરદાર. તો તમે જો નડિયાદમાં રહેતા હોય ને તો અગિયાર વાગ્યા સુધી ખુલ્લું રહે છે. અગિયાર વાગ્યા સુધી જો પેટ ભરીને ખાવું હોય ને તો પાઉંભાજી અને પુલાવ ખાવા ગંગા ગાયત્રી પાઉંભાજી અને પુલાવમાં આવી જજો. એસબીઆઈ બેંકની સામે, રેલવે સ્ટેશન, સરદારના ભવનની નજીક, લવલી પાર્કની બાજુ.
તમારે શું કહું છું?
મસ્ત.
કશું નહીં, આવું ના ચાલે. ખાધું એટલું તો કે?
મસ્ત લાગે ને?
હા, ખાધું એટલું તો કે?
મસ્ત લાગે.
કેવી લાગી? અને તીખી કેવી હતી? નથી તીખી? તારા માપની હતી ને?
સાઈડ.
સારું, તો મિત્રો, આજનો વીડિયો આટલું જ. મિલે એક નવા વીડિયો. જય મહારાજ, જય હિન્દ.